પાંચસો ને અગિયાર રૂપિયા.
અરે પચીસ કે પચીસ પચીસ કહી દીધા.
એકવી મૂકો, એકવી. છવ્વીસ કહી દો.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, પાંસઠ,
એકતાલીસ પાકા કહી દો તમારે. આગો ઓલા વેસાણા ઈ જ છે હો.
એક નાખો.
છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, પાંચસો ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, પાંચસો સત્યાસી, સત્યાસી રૂપિયા, રામ.
દુકાને વેસાતા ના. ચોરાશી, સાસી. હવે ભાઈ નાખો.
ચારસો એંસી, પાંચસો રૂપિયા, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, પાંચસો આડત્રીસ, પાંચસો
આવી જાઓ, આવી જાઓ.
એક નાખો
આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પાંચસો પિસ્તાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, પાંચસો એકાવન, રામ ટ્રેડર.
ચાલીસ, છેતાલીસ. હાલો ફેંકો પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા, પાંચસો,
અરે અગિયાર રૂપિયા કે
અરે એકવી.
એકવીસ, એકવીસ, બાવીસ, પાંચસો બાવીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ,
બાવીસ કે
પાંત્રીસ ગયો સાહેબ, પાંત્રીસ.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
એ બહુ આગો છે.
હજી આગું છે લાટ હો ભાઈ.
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
બસો નો ભાવ છે, છસો નો.
સુખુબાના મોગી સુખુબાના છે.
સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, પાંચસો અઠ્યોતેર,
અરે ટનાટન છે.
જય ભુવારી.
ઓગણએંસી, ઓગણએંસી, એંસી રૂપિયા, એકાશી, બ્યાસી,
બસ.
આ થોડા મળવાના.
ત્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, પાંચસો ત્યાસી રૂપિયા, પાંચસો ત્યાસી, રામ ટ્રેડર્સ. પાંચસો એકવીસ રૂપિયા, પાંચસો એકવીસ, પાંચસો, આ નથી તને કહો ને, એક ને એક છે,
ઠેક આ નથી. ના
એક કટકો ના જોજો.
એક ને એક છે કે
ના ના, આગળ
ના ના
એસી રૂપિયા, ચારસો એસી, પાંચસો રૂપિયા, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, પાંચસો આડત્રીસ, પાંચસો
પાકા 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 કરો. આવી જાઓ, આવી જાઓ.
એક નાખો.
આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પાંચસો પિસ્તાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, પાંચસો એકાવન, રામ ટ્રેડર.
ચાલીસ, છેતાલીસ.
ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, માધવ.
સાહેબ, સાહેબ જો.
શું નામ છે હવે?
હજી વાર છે.
ચોકસી ગામ.
કાલના પીડ્યા.
અલગ માલ છે. આગળ ઠેલ્યું આવશે. હા, પંદર જ આવશે.
એસી રૂપિયા, એસી એસી, ચાર એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પાંચસો પંદર, સોળ સત્તર અઢાર ઓગણીસ, ઓગણીસ રૂપિયા, પાંચસો ઓગણીસ, પાંચસો ઓગણીસ, વીસ એકવીસ, એકવીસ રૂપિયા, પાંચસો એકવીસ, પાંચસો એકવીસ. પાંચસો સાઠ, એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા.
પાંસઠ. જય બોરી લખો.
જય બોરિયા.